ચલો, સરસ મજાની માછલી બનાવી દો. ચલો, એવું નહીં, મને જોવા દો પેલા કેવી માછલી બનાવી, મને જોવા દો પેલા. ઓહો, મસ્ત પાણીમાં તરે છે મારા દીકરાઓને તો. અરે વાહ, શાબાશ. ચલો, અદબ અદબ પાડ દો બેટા. ચલો, આજે આપણે મેચિંગ મેચ રમત રમવાની છે. ચલો, હું ગીત ગાઉં ને પહેલા એ સાંભળજો બરાબર. હા, ચલો. વાહ રે વાહ, રજા પડી, મજા આવી, રેખાના ઘરે જવાના, મેથી ગોટા ખાવાના, દેવલના ખેતરે જવાના, સેવ મમરા ખાવાના, મનગમતા મગભાત જમવાના, મગભાત જમવાના, દેવની દેરીએ જવાના, જે જે કરવાના. અહીંયા આગળ કવિતા છે, એમાં તમારે જે મૂળાક્ષર મેચ થતો હોય એ તમારે ત્યાં મૂકવાનો છે. ચલો, પછી બીજી ટુકડી આવશે, એના કાનાવાળા પાઠ પકડ, એના કાનાવાળા મેચ કરવાના, બરાબર? ચલો, હવે ત્રીજી ટુકડી છે, એને એક માત્રાવાળા લેવાના, બરાબર? હું જેને બોલાવું ને એને આમ એક સાથે નહીં રમવું આપણે, આપણે લાઈનમાં ધીમે ધીમે રમીશું એટલે બધાને સમજણ પડે, બરાબર? ચલો, હવે પહેલી લીટી જુઓ. આદિ આદિત્યભાઈ, પહેલી લીટી જુઓ. વાહ રે વાહ, રજા પડી, મજા આવી. એમાં કયો મૂળાક્ષર આવશે બેટા? આ છૂટા પાડ દો પેલા મૂળાક્ષરો, છૂટા પાડ દો. હમણાં નહીં, હમણાં નહીં, તમારે વારો આવે ત્યારે છૂટા પાડ. તમારે જોવાનું પેલા બેટા. હા, ગમે ત્યાંથી જોતું જવાનું. વાહ રે વાહ, રજા પડી, તો કયો મૂળાક્ષર આવશે? ચલો, અહીં જુઓ પેલા. વાહ રે વાહ, અહીંયા જોવાનું, ખાલી મૂળાક્ષર શોધવાના. ગ, મ, ન, જ અને વરસ દ, એટલા મૂળાક્ષરો હશે. ચલો, આ ટુકડી, ચલો ફટાફટ મૂકવા માંડો. મેચિંગ મેચિંગ રમવાની, એને જેવું મૂળાક્ષર શોધીને મૂકવાનું છે. સરસ, વેરી ગુડ, શાબાશ. કયો મૂળાક્ષર મૂક્યો બેટા? બોલવાનું. ર, વેરી ગુડ. ચલો, તમે કયો મૂક્યો તરુણ? મ, સરસ. ચલો, હવે ગોટો બીજી લાઈનમાં જુઓ. બીજી લાઈનમાં છે? બીજી લાઈનમાં ના આવે તો ત્રીજી લાઈનમાં જુઓ. નહીં પંકજ, તો આ બાજુ આવી જા બેટા. સરસ, વેરી ગુડ. અહીં નજીક આવી જા બેટા. ના ના પંકાય તો આ બાજુ આવી જા મારા દીકરા. ચલો, મૂકો મૂકો ફટાફટ. શાબાશ.
એટલે કોને મૂક્યું એ? આમ નજીક મૂક, એને એનું ઉપર જ મૂક બેટા. લઈ લે પાછો, ફરી લઈ લે. શાબાશ, વેરી ગુડ. એમ નાખીને નહીં આવતું રહે, એનું ઉપર જ મૂકવાનું. જે અક્ષર હોય એનું અક્ષર ઉપર જ. હા, એમ, શાબાશ. સીધો મૂકો બેટા. વેરી ગુડ. એમ ના મૂકીને આવતું રહે દીકા. શાબાશ. ચલો, હવે છે બેટા, કેટલા વધ્યા? એ મૂકી દો. ચલો, નહીં ને એટલા? સરસ, મૂકી દો. ચલો, બે તમારી જોડે રહેવા દો.
એ પેલો હે.
સે હોય બેટા, સો છે, મૂકી લઈ લો એ. જો હવે જો આ પહેલી ટુકડીએ કેટલા મૂળ અક્ષર મૂક્યા? જો મેચ કર્યા અક્ષર. જો કેટલા મેચ અક્ષર કર્યા? બોલો. ચલો ચલો બોલો, કયા છે?
બે પાંચ છ છ એક
બોલો પેલા. ર મ
વ ન ગ જ.
જ. ચલો બીજી ટુકડી આ બાજુ આવજો, મારી બાજુમાં જાઓ બેટા. બીજી ટુકડી તમે ત્યાં જતા રહો, સામે જતા રહો તમે. ચલો બીજી ટુકડીને કયા મૂળ અક્ષરો છે? છૂટા પાડ દો બેટા ફટાફટ. ચલો હવે પાર્થ પહેલેથી શરૂઆત કરો. ચલો એની જગ્યા આપજો બેટા. હા ને, મોટું લખ્યું છે ને એટલે એને જવાની જગ્યા રાખજો. શરૂ કરો બેટા. પહેલી લીટી વાંચો. વાહ રે વાહ, એમાં કયો મૂળ અક્ષર આવ્યો કે કાનાવાળો? શાબાશ. કયો અક્ષર કહેવાય બેટા? વાહ, વેરી ગુડ. મૂકો હિમેશ, તમારે પણ મૂકવાનું, બધા જ્યાં દેખાય ત્યાં મૂકવા જ માંડવાનું. પહેલી લીટી જુઓ, પહેલી લીટીમાં કયા કયા મૂળ અક્ષરો આવશે કાનાવાળા? શાબાશ, વેરી ગુડ, સરસ. ચલો ચલો ચલો, જોઈએ આપણે કોણ કેટલા મૂકે છે એમ. હા, મેચિંગ કરવાનું છે, એના જેવું જ શોધવાનું. એક બાજુથી લેશો ને તો ખબર પડશે. બીજી લાઈનમાં જો, રેખાના ઘરે જવાના, મેથી ગોટા ખાવાના. તો એમાં જુઓ જકાનાવાળા કેટલા મૂળ અક્ષરો છે બેટા? આગળ જવા દો, ના હોય તો. વા તો આવી ગયું પહેલા, એટલે વા નહીં આવશે. હા, ના પણ આવી ગયું. ચલો હવે જે મૂળ અક્ષરો વધ્યા જુઓ. ચલો હવે હવે નથી ને બેટા પાર્થ?
ના.
નથી ને? ચલો હવે જુઓ કેટલા કેટલા મૂળ અક્ષર મૂક્યા કાનાવાળા. જો લે ગણી બધા પાર્થ. વાંચવાના બેટા, ગણવાના નથી. પેલા જો પહેલી લીટીમાં કયો મૂક્યો હિમેશ? પહેલી લીટીમાં જા, સરસ.
લા.
પછી બીજી લીટીમાં
ના.
ના. ચલો, ત્રીજી લીટીમાં છે? હા, બોલો.
રા.
રા, સરસ. ચલો, ચોથી લીટીમાં નથી. બરાબર? એટલા મૂળાક્ષરો તમને મળ્યા. કયો બેટા? હા, વા રહી ગયો ને બેટા? વાહ, સરસ. કેટલા થયા? એક, બે, ત્રણ ને ચાર. ચાર મૂળાક્ષરો શોધ્યા. સરસ, તાલી પાડો ભાઈ પેલી બીજી ટુકડી માટે. ચલો, ત્રીજી ટુકડી ઊભી થઈ જાઓ. આ બાજુ આવી જાઓ તમે, આ બાજુ આવતા રહો બેટા. ચલો, છૂટા પાડ દો. ચલો ઐશ્વર્યા, મૂકવા માંડો બેટા, હેડા. શાબાશ, વેરી ગુડ. બોલવાનું હોય એમ, આર્યો આર્યો નહીં, જે એમ બોલવાનું. હા, એમ. કયું રહ્યું બેટા? દે, સરસ. ચલો, કેટલા મૂળાક્ષર રહ્યા મને બતાવો જોઈએ. વે. હવે નહીં હોય એવું લાગે છે. હવે તમે નજર કરવાની બેટા, છે કે નહીં? હવે નથી. હવે ચલો રે દો. ચલો ઐશ્વર્યા, કયા કયા મૂળાક્ષર મૂકે તમે બોલો અહીંથી. આ બાજુ આવતી રે ઐશ્વર્યા. બધા મને પછી વાંચીને બતાય. ચલો, કયા કયા મૂક્યા બેટા?
રે
સરસ
મે
સરસ.
રે રા
રા એ નહીં, તમે મૂક્યા હોય એ જ બોલવાના. એ ગેવારું લઈ લે બેટા, ગેવારું નથી શબ્દ.
જે
સરસ. પછી
દે.
દે, સરસ. જો ઐશ્વર્યા બેને કયા મૂક્યા? એ ઐશ્વર્યા બેનની ટુકડી એ રે, મે, સે, જે અને દે, એટલા મૂક્યા. સરસ, વેરી ગુડ. થયા ને મેચ શબ્દો? ચલો, હવે છે ને હું લઈ લઉં. હા, હવે હું જેને કહું ને એને મેચ કરવાનું છે તમારે. મેચિંગ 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 કરીશ, તું કરીશ બેટા?
મેં મેચિંગ
સરસ. ચલો ચલો રિદ્ધિબેન, પહેલી લીટીમાં તમારે મેચિંગ કરવાનું છે. જેટલા મૂળાક્ષરો હોય એ બધા મૂકવા માંડો. ચલો, કયો આવશે પહેલો? પહેલો શબ્દ જુઓ. હમ
પહેલું શબ્દ બે ખરે વા.
ખરે વાહ. એ કે એવું કેવું ખરે વાહ? <laughs> શાબાશ. ચલો, પછી
ઝા.
આ આ લેવાનું બેટા, એક બાજુથી લાઈનમાં લેવાનું, લાઈનમાં લાઈનમાં લેવાનું, લાઈનમાં. જો આમ જોતું જવાનું. જો વાહ, હ હ તો છે જ નહીં આપણે. છે હ આમાં? નહીં. જો પછી અહીં જોવાનું, રને એક માત્ર રે. હા, એમ. ચલો, પછી શું આવશે? આ અહીં જુઓ પેલા, આવો મૂળાક્ષર છે અહીંયા ક્યાંય? જુઓ.
ના.
ના, એક વાર આવી ગયો એટલે નહીં હોય. ચલો, આગળ જવા દો. ચલો, પછી કયો આવશે?
રો.
સરસ. ચલો પછી એના પછી,
જા.
ચલો પછી, ચલો હવે રિદ્ધિબેન
ના. જામનું.
બોલવાની બેટા, એને રમવા દો. ચલો પેલી લીટી
જામો. બેમો.
મૂકવા માટે ફટાફટ, બીજાનો વારો આવે, બેસી નહીં રહેવાનું. સરસ, વેરી ગુડ. ચલો પછી અહીં જોવાનું, જો જા છે તો જા તો આવી ગયું એટલે ફરી વાર આવશે નહીં, એને છોડી દેવાનું.
બીજી લાઈન.
ચલો પહેલી લાઈન, ચલો રિદ્ધિ માટે ક્લેપ કરો ભાઈ. ચલો હવે રિદ્ધિબેન વાંચો ને બેટા, વાંચો. ચલો કયા કયા મેચિંગ કર્યા તમે શબ્દ?
વા રે રો જા મ.
મ. સરસ, વેરી ગુડ. ચલો હવે આવશે વિરાજભાઈ. બીજી લાઈનમાં વિરાજભાઈ મેચિંગ કરશે. જેટલા મૂળ અક્ષર આવે બધાના મેચિંગ વિરાજભાઈ કરશે. સામે જતા રહો બેટા. ચલો પહેલાથી લો, એ એ લઈ લો, પેલા ઉપરવાળી લાઈન આખી લઈ લો. ચલો શરૂ કરો. પહેલી લીટીથી શરૂ કરવાના. રેખાના ઘરે જવાના. બીજી લીટી કોને કહેવાય બેટા? હા, ચલો શરૂ કરો. બોલવાનું કયો મૂળાક્ષર છે? રે. સરસ, વેરી ગુડ. ચલો પછી ના, પછી કયો આવશે? અહીંયા અહીંયા જો, અહીં વાંચવા માંડો. ગ પછી રે. રે તો આવી ગયો એટલે આગળ જવા દેવાનું. શું આવશે હવે? સરસ. ચલો પછી બોલવાનું કયો અક્ષર છે? વાહ, વેરી ગુડ. ચલો પછી ના તો છે, અહીંયા આગળ આવી ગયું ના, એટલે ના નહીં હોય આપણી પાસે. ચલો પછી એની બાજુમાં કયો અક્ષર છે? આ આ આને જેવો શોધો. શાબાશ. ચલો હવે થશે મેચ કે જોવો જોઈએ. હવે થશે મેચ કે? ચલો તમે બેસો, તમારે પણ ધ્યાન રાખવાનું કે મેચ થાય એવો છે હવે નહીં. સરસ. ચલો ક્લેપ કરો વિરાજ માટે. ચલો ઐશ્વર્યાબેન આવે. ત્રીજી લાઈન ઐશ્વર્યાને કરવાની, બધા લઈ લો પેલા નીચે ઉપરવાળા. ચલો હવે ત્રીજી લાઈન તારે બેટા.
આ દેવલના ખેતરે જવાના, સેવ મમરા ખાવાના. પહેલાથી જોજે બેટા, આમ રાખે, આમ આમ રાખે એટલે તને દેખાય. શાબાશ. બોલવાનું બેટા, મૂંગું મૂંગું નહીં રહેવાનું, વ એમ બોલવાનું. ચલો પછી
ના.
શાબાશ, વેરી ગુડ. હવે કયું આવશે? શાબાશ. જો એમ એમ રમવાનું, જો કેવું મસ્ત રમે. બોલવાનું બેટા, રે રમ બોલો.
જ.
જ, સરસ, વેરી ગુડ. ચલો પછી વા, અહીં જોઈ લેવાનું, વા છે કે નથી એમ જોઈ લો.
વા.
સરસ. ચલો પછી ના જોવાનું, ના તો આવી ગયો, હવે એને પછીનો અક્ષર જોવાનો. અહીંયા ના હોય ને તો ત્યાં જોઈ લેવાનું, આવી ગયો હોય તો પછી આગળ જવા દેવાનું.
સે.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. સે કયો મેચ કર્યો શબ્દ, અક્ષર કયો મૂળ અક્ષર છે? હા, મેચિંગ કર્યું સે અક્ષરનો. ચલો પછી શાબાશ, વેરી ગુડ. જો આ ઐશ્વર્યાબેને કેટલા મેચિંગ કર્યા જો ને. આ હા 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 હા. હવે લગભગ નહીં થાય મેચ, થશે ભાઈ મેચ હવે. રા, સરસ, વાહ ભાઈ વાહ. જો શોધી કાઢ્યું, મેં ખાલી ખાલી કીધું નહીં થાય તો હું તો જાણું કે હવે સાચું થશે, તો તમારી ઐશ્વર્યાબેન તો મારાથી હોશિયાર નીકળ્યા ભાઈ. શાબાશ, ક્લેપ કરો ભાઈ, ક્લેપ કરો. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલાવી જાઓ, મજા આવે ને ભાઈ?
હા.
મજા મજા આવી જાય. ચલ લઈ લો બેટા ઉપરથી, ફટાફટ લઈ લો. ચલો ચલો, ચોથી લાઈન છે અમારી, હિમાંશીબેન મેચ કરશે. હિમાંશી પછી પાઠ તૈયાર રહેજે હા તું. ચલો હિમાંશીબેન, આ ચોથી લીટી ગુલાબી કલરની, મનગમતા મગ ભાત જમવાના, એ મ ઉપર મૂકવાનું, બિલકુલ એની ઉપર મેચ કરવાનું. સરસ, વેરી ગુડ. ચલો પછી શાબાશ, જોઈ રહેજો આ બાજુ બધા, વેરી ગુડ. ચલો પછી ઓ હિમાંશીબેન તો ફટાફટ મૂકવા માંડ્યા ભાઈ.
સરસ. હવે કયો મૂળાક્ષર આવશે? શાબાશ, વેરી ગુડ. આ બાજુ આવતી બેટા, મારા દીકરા, આ બાજુ આવતી. હા, એમ આવતું રહેવાનું હવે. સરસ, વેરી ગુડ. ચલો, પછી કયો આવશે બેટા? જમવાના. શાબાશ, વેરી ગુડ. જો કેવી ખબર પડે એને કે મ આવી ગયો તો હું આગળ વધું એમ. શાબાશ, વેરી ગુડ. તાલી પાડો ભાઈ જોરથી. સરસ. ચલો વાંચો બેટા, કયા કયા મૂળાક્ષર મૂક્યા તમે વાંચો.
મ
હમ સરસ સરસ
ન ગ જ
સરસ સરસ, વેરી ગુડ.
વા ન.
ક્લેપ કરો ભાઈ. શાબાશ, વેરી ગુડ. ચલો હવે આવશે પાર્થભાઈ. પાર્થભાઈને તો છેલ્લી લીટી, દેવની દેરીએ જવાના, જે જે કરવાના. ચલો પાર્થભાઈ, ચલો વાંચો. પેલા પહેલાથી જોવાના, અહીંથી અહીંથી શરૂ કરવાનું, મૂકતું મૂકતું ત્યાં જવાનું. જોઈએ આપણે પાર્થભાઈને કેવું આવડે છે. દરેકનું ધ્યાન આ બાજુ.
દે
જોરથી બોલવાનું બેટા. શું કયો મૂળાક્ષર છે બેટા?
દે
હા, જે મેચ કરો ને મૂળાક્ષર બોલવાનું જોરથી. ચલો પછી
જ
પેલા અહીંયા પૂરું કરો, પેલા અહીંથી પૂરું કરતું કરતું જવાનું, એમને એમને નહીં મૂકવાનું. પેલા એક બાજુથી લાઈન લેવાની બેટા, એટલે એક કે રહી ના જાય. ચલો ફરી ફરીથી શરૂ કરો. દે પછી ચલો
વ
લાઈનમાં લેવાનું બેટા, એમને એમ મૂકી દેશો પછી આપણે ભૂલ પડશે. ચલો પછી જવા દો આગળ ગાડી.
જ
શાબાશ, જો એમ કરવાનું મારા દીકરા. ચલો પછી કયો મૂળાક્ષર આવશે?
વા
વેરી ગુડ, વા મૂકો. ચલો ચલો પછી સરસ મૂકો.
ના
ચલો સરસ, પછી સરસ, વાહ ભાઈ વાહ, જી શાબાશ.
જે
ચલો પછી આવશે હવે, શોધો શોધો, કયો મૂળાક્ષર આવશે હવે? આવશે હવે કે મૂળાક્ષર? શોધો શોધો.
ર.
ચલો પછી આવશે હવે વા અને ના, એ બંને આવી ગયા અહીંયા આગળ, બરાબર? એટલે હવે મેચ થશે નહીં.
નહીં.
ચલો તાલી પાડો ભાઈ બધા. સરસ.